રૂપાણી સર્કલ ખાતે આવેલી ભુવનેશ્વર સોસાયટીના રહીશો દ્વારા રામલલ્લાના ગૃહ પ્રવેશ નિમિત્તે 1111 દીપ પ્રજ્વલિત કરી ઉજવણી કરવામાં આવી હતી. રૂપાણી સર્કલ ખાતે આવેલા ભુવનેશ્વર સોસાયટીના રહીશો દ્વારા શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉજવણી અંતર્ગત સોસાયટીના રહીશો દ્વારા રંગોળી બનાવવાની સાથોસાથ 1111 દીપ પ્રજ્વલિત કરી શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરી ધન્યતા અનુભવી હતી.
રામ. આજ રોજ અવધમાં શ્રી રામ પધારેલ, જેમણે આજે અયોધ્યાની અંદર જેમણે જે અયોધ્યાની અંદર બિરાજમાન છે, એમને આજે એમની નિમિત્તે આજે અમે ભાવનગરની અંદર રૂપાણી સર્કલ એરિયામાં ભુવનેશ્વરી સોસાયટીની અંદર દીપ પ્રાગટ્ય કરેલ છે, જેની અંદર અમે 1111 દીવાઓનું દીપ પ્રાગટ્ય કરેલ છે. આપ શ્રી સર્વેને અમારા થકી 1111 દીવાઓના દર્શન કરવા માટે આ વિડીયો સમર્પિત કરીએ છીએ.